ચંદુવાની ડિમ્પલ એકાઉન્ટ વિષયમાં સોમાંથી નવ્વાણું ગુણ પ્રાપ્ત કર્યા છે ત્યારે ગુજરાતી તેમજ હિન્દી વિષયમાં સો પરિણામ મેળવ્યું છે શાળાનું પરિણામ પંચાણું ટકા રહ્યું વિજ્ઞાન પ્રવાહમાં પ્રથમ ક્રમાંક ભેસાની આયશા બશીર દ્વિતીય ક્રમાંક પિંજારી ખાદીજા નવાજ તૃતીય ક્રમાંક પટેલ નિષ્ઠા મિતેશ કુમાર રેન્ક ભેળવીને શાળાને ગૌરવ અપાવ્યું છે ટ્રસ્ટી શ્રી બીવીએસ સર સુશીલા મેડમ પ્રિન્સિપલ ધન્યા મેડમ એડમિનિસ્ટ્રેટર શ્રી ડેવિડ સર શાળાના શિક્ષકો વિદ્યાર્થીઓએ મેળવેલી સફળતા બદલ અભિનંદન પણ પાઠવ્યા હતા जी सर आपका नाम बी वी एस राव सेंट मार्क्स स्कूल चेयरमैन सर क्या रिजल्ट आया आज हाँ हंड्रेड परसेंट रिजल्ट आया हमारा साइंस एंड कॉमर्स आप कैसे बच्चों को अभ्यास करवाते हैं शुरुआत से हम अच्छी से ट्रेनिंग देता है हर रोज ध्यान देते हैं सभी सब्जेक्ट टीचर्स और प्रिंसिपल हम सब इसको प्रोत्साहन देता है क्या एक्टिविटी मतलब क्या प्रोसेस रहता है ये कॉमर्स में और साइंस में पढ़ाने का पढ़ाने का इसको हर सब्जेक्ट का इन डेप्थ पढ़ाता है और विथ विथ प्रैक्टिकल्स और विथ तो टीचिंग एड्स विथ हेल्प ऑफ द टेक्नोलॉजी मीडिया एवरीथिंग विल हेल्प देम डू तो और नया क्या करते हैं साथ में स्पोर्ट्स स्पोर्ट्स करता सभी एक्टिविटीज करवाता है सभी करवाते हैं डांस म्यूजिक कराटे एरेबिक्स सभी करवाते हैं इसके साथ से सा। जी आप नाम अने कई शाला में अभ्यास करो चु रिजल्ट आप ્રિશા શેટ્ટી આમ સ્ટડીંગ ઇન સેન્ટ માર્ક્સ હાયર સેકન્ડરીથિંગેશન ઓફ રાવ સર ડેવિડ સર ધન્યા મેમ એન્ડ ઓલ ટીચર્સ ઓફ ટ્વેલ્થ સ્ટેન્ડર્ડ આઈ વોઝલ ટુ ગેટ ગુડ માર્કસ જે અત્યારે બાર બાર વિદ્યાર્થી એક્ઝામ આપશે એને આપ શું કહેવા માંગશો જસ્ટ બી કન્સિસ્ટન્ટ ઇન યોર સ્ટડીઝ એન્ડ ટ્રસ્ટ યોર સેલ્ફ જી તમારું નામ માય સેલ્ફ આઈશા બશીર બી શાનિયા શું રિઝલ્ટ આવ્યું છે અને કઈ સારા આવ્યા છે આઈ સિક્યોર્ડ અ 5D 4 ઓન 795 પર્સન્ટાઇલ આઈ એમ સ્ટડીંગ ઇન 12th સાયન્સ અને કઈ રીતની પદ્ધતિથી આપ અભ્યાસ કરતા હતા આપનો સવારનો ક્રમ શું કેવી રીતે વાંચતા હતા આઈ સ્ટાર્ટેડ માઇ સ્ટિંગ ફ્રોમ સેવન થર્ટી એમ Uh, then i continued it till 10:30 am and uh, study the whole day when i get my time